નમસ્કાર. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર NGOના હું મહેશ આચાર્ય. તો NGO વિશેની અમારી સંસ્થા ગુજરાત નોંધણી 1024, ગીર સોમનાથ, રજિસ્ટર નંબર 1 1048, ગીર સોમનાથ. તો અમારા ગુનાહિત પ્રવૃત્તિ NGOના વિશે હું તમને જાણ કરું છું. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારા NGO વિશે જાણ કરું છું. હેતુ ઉદ્દેશ્ય કોઈ પણ પ્રકારના નાત, જાત, ધર્મ કે લિંગના ભેદભાવ વગર બિન રાજકીય રીતે પૂરા કરવાના છે, જે નીચે મુજબના છે. સમાજના લોકોને કાનૂની સમજ આપવાના તથા તે અંગે જાગૃતિ લાવવાના હેતુસર તથા તેવા કૃત્યોને સત્તાવાળાને જાણ કરી અટકાવવાનો અમારો મુખ્ય હેતુ છે, જે અંગે નીચેની પ્રવૃત્તિઓ હાથ ધરાશે. સમાજના લોકોને ગુનાહિત પ્રવૃત્તિથી કરનારાઓને આવી પ્રવૃત્તિ કરતા અટકાવવાનો અને ભોગ બનનારાઓને મદદ કરવાનો અને આવા સમાજના કાળાબજાર કરનાર વ્યક્તિઓને યોગ્ય સત્તાવાળાને માહિતી આપવા તથા પગલાં લેવા રજૂઆતો કરશે. સમાજના લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા કોઈ પણ પ્રકારની લાયકાત વગર કે લાયસન્સ વગર બની બેઠેલા ડૉક્ટરની માહિતી યોગ્ય સત્તાવાળાઓને જાણ કરવી. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારાઓને ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરનારાઓની સત્તાવાળાઓને જાણ કરવી, તેઓ સાથે અંગેની કામગીરી કરવી. સમાજના લોકો પાસેથી અનૈતિક ધોરણે લાંચ લેનાર વ્યક્તિ કે વચેટિયાઓની યોગ્ય સત્તાવાળા સમક્ષ રજૂઆતો કરવી અને તેવા કૃત્ય અંગે જાણકારી આપવી. સમાજમાં રહેલી બદીઓ જેવી કે દારૂ, જુગાર, વરલી, મટકા, ઓનલાઈન જુગાર, સાયબર ક્રાઇમ વગેરે જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા સમક્ષ અધિકારીશ્રીને જાગૃત કરવા રજૂઆતો કરવી. આપત્તિ સમયે ભૂકંપ, વરસાદ, વાવાઝોડું અન્ય કોઈ પણ હશે તો અમો તાત્કાલિક સેવાકીય પ્રવૃત્તિમાં હાજર થશું અને પોલીસને મદદરૂપ બનશું. જેલમાં મુલાકાત લઈ કેદીઓની પરિસ્થિતિ વિશે ઊંડાણથી અભ્યાસ કરી તેમને ન્યાય આપવા ફ્રી લીગલ એડ આપી મદદરૂપ થશું. મૂંગા ઢોર જેમ કે ગાયનું રક્ષણ કરશું ને ખોટી પ્રવૃત્તિ કરનારને અધિકારીશ્રીને જાણ કરી શિક્ષા અપાવશું. ઉપરોક્ત જેવી અન્ય ગુનાહિત પ્રવૃત્તિ જેવી કે સમાજને બરબાદ કરનારી હોય, કાયદાથી વિરુદ્ધની હોય, સમાજને છેતરનારી હોય, પ્રવૃત્તિઓ અટકાવી આ અંગે સરકારશ્રીના નિયમોનુસાર કાનૂની સમજ આપવી, કાનૂની શિબિરોનું આયોજન કરવું તથા તે અન્વયેનું જ્ઞાન આપવું. આ પત્રની આપના તાબાની કચેરીઓ, પેટા કચેરીઓ, આપના તાલુકાના પોલીસ સ્ટેશનો, ઓપીઓને જાણ થવા વિનંતી છે, કારણ કે અમારી સંસ્થાની કામગીરી સબબ અમોને આપના તાબાના અધિકારી કર્મચારીઓની જરૂર જણાયે અમોને મદદ પ્રાપ્ત થાય જે સુધી જાણ થવા મારી વિનંતી છે. આ સંસ્થા અમોએ તારીખ 1/8/2015થી શરૂ કરેલ છે. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી NGOનું જે કંઈ પહેલાં આપેલું તે મેમો રાઈટ. હવે જે કંઈ ગામની અંદર અમે કાગળ આપેલા છે તે તમને કહું છું. 28/9/2015 કોડીનાર પોલીસ સ્ટેશન, 14/7/2015 IGP સાહેબ શ્રી જુનાગઢ, તારીખ 3/3/2015 નાયબ કલેક્ટર શ્રી ઉના, તારીખ 24/3/2015 તાલારા ગીર પોલીસ સ્ટેશન, તારીખ 28/9/2015 સુત્રાપાડા, અત્યારે ગીર સોમનાથ પોલીસ સ્ટેશન, તારીખ 3/3/2015 ઉના પોલીસ સ્ટેશન, તારીખ 24/3/2015 ગીર ગઢડા પોલીસ સ્ટેશન, તારીખ 24/3/2015 કોડીનાર પોલીસ સ્ટેશન, તારીખ 20/3/2015 મહુવા પોલીસ સ્ટેશન, તારીખ 28/9/2015 ગીર સોમનાથ, તારીખ 20/3/2015 જાફરાબાદ પોલીસ સ્ટેશન, તારીખ 20/3/2015 રાજુલા પોલીસ સ્ટેશન.